નમસ્કાર મિત્રો, આજે આપણે વિરમગામના વડલાની મા meldi માના ઇતિહાસ વિશે વાત કરીશું. અમદાવાદથી સાઠ કિલોમીટરના અંતરે આવેલા વિરમગામમાં મુનસર તળાવ આવેલું છે. આ મુનસર તળાવ સોલંકી વંશના પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહની માતા મીનળ દેવીએ ઈસવીસન એક હજાર નેવું દરમિયાન બંધાવ્યું હતું. તેનું નામ માનસરોવર રાખવામાં આવેલું હતું, પરંતુ હાલમાં તે મુનસર તળાવના નામે ઓળખાય છે. તળાવની ફરતે એક સરખી લગભગ ત્રણસો જેટલી દેવી દેવતાઓની મૂર્તિઓ આવેલી છે. વર્ષો પહેલાની વાત છે, સમય બદલાયો એટલે સરકાર પણ બદલાય છે. એટલે એવામાં હરખાજી રાજા વિરમગામની ગાદી પર વિરાજમાન થાય છે. આ રાજા પોતાના ન્યાય અને નીતિથી પોતાનું રાજ ચલાવતો હતો, પણ રાજાને શેર માટીની ખોટ હતી. પછી એક દિવસ રાજા હરખાજીએ રાણી પાસે જઈને અને કહ્યું કે હવે દિવસે ને દિવસે આપણી ઉંમર વધતી જાય છે. આપણા પછી આપણા આ રાજ્યની રાજગાદી સંભાળે એવું આપણી પેઢીમાં કોઈ રહ્યું નથી. આપણું આ દુઃખ કોને જઈ અને કહેવું? આપણે પથ્થર એટલા તીરથ કર્યા છે, છતાં પણ શેર માટીની ખોટ પૂરી થતી નથી. પછી તો ધીરે ધીરે સમય વીતે છે, ત્યારે એક દિવસ કેટલાક દેવી પૂજકો તળાવ પાસે આવે છે અને પોતાનો ડેરો નાખે છે. તેઓ તેમની સાથે મેલડીનો એક કરણીયો લાવેલા તે મુનસર તળાવની કાંઠે વડલાની ડાળ પર લટકાવે છે અને રોજ સવાર સાંજ મા મેલડીના દીવા ધૂપ કરે છે. એકવાર આ દેવી પૂજક મા મેલડીનો તાવો કરે છે અને આ વાત ગામ લોકો સુધી પહોંચે છે, ત્યારે ગામ લોકો પણ મા મેલડીનો તાવો જોવા આવે છે અને મા મેલડીના દર્શન કરી અને તેમનો પ્રસાદ લેવાનું વિચારે છે. હવે ગામ લોકો માનો તાવો જોવા માટે વડલા પાસે આવે છે અને માનો નવરંગો માંડવો નાખેલો હોય છે, માના ડમર ડાક વાગતા હોય છે, ભુવાજી ખમ્મા ખમ્માના ખમકારા કરે છે અને ગરમ ગરમ ઉકળતા તેલના કડાયામાંથી હાથ નાખી અને પૂરીઓ બહાર કાઢે છે, છતાં પણ તેમના હાથે કાંઈ થતું નથી. ત્યારે આવો ચમત્કાર જોઈ અને સત્યની ઘટના જોઈ અને ગામ લોકો રાજાને જાણ કરવાનો વિચાર કરે છે. ગામ લોકો દરબારમાં આવી અને રાજાને કહે છે કે મહારાજ, મુનસરના તળાવના કાંઠે જે દેવ પૂજકો આવ્યા છે તેમની સાથે માતા meldi સાક્ષાત વેણે વાતો કરે છે અને માતાજીનો ભુવો ગરમ ગરમ તેલમાં હાથ નાખી અને પૂરીઓ બહાર કાઢે છે. એની મા meldi હાજરા હાજર છે અને બધા જ દુઃખ દૂર પણ કરે છે. તો હે મહારાજ, મા meldi તમારું પણ વાંજ્યા મેણું દૂર કરશે. તો મહારાજ, તમે પણ ચાલો મા મેલડીના દર્શન કરવા. રાજા અને રાણી બંને આવે છે અને મા meldi પાસે જઈ અને શેર માટીની ખોટ પૂરી કરવા મા મેલડીને સમક્ષ આંસુ પાડે છે અને માતાજીને વિનંતી કરે છે કે હે માડી, તું બધાયના દુઃખ દૂર કરે છે, તો માં આજે આખું ગામ તને કગરે છે. માડી, આ રાજા રાણીને શેર માટીની ખોટ છે તેને પૂરી કર. મિત્રો, કદાચ એ ટાણે મારી મેલડીને કાંઈક પરચા પૂરવા હશે, કાં તો મા મેલડીની બેઠક કરવી હશે, કાં તો મા મેલડીને કંઈક મહિમા વધારવો હશે. ત્યારે મારી લોઢાના દાંતવાળી મારી meldi બોલી, હે મારા ભક્તો, આજે તમારા ટહુકે હું meldi આવી છું અને જો આજે નવ મહિને તને બે દીકરા આપું અને એ બે દીકરા ચારે દિશાએ તારું નામ રોશન કરશે એવું શૂરવીર હશે, આવું મારી મેલડીનું તને વચન છે. પછી તો આ રાજા રાણીને માં meldi પર અપાર શ્રદ્ધા બંધાણી. પછી તો રોજ સવાર સાંજ meldi માના દીવા ધૂપ કરે છે. પછી દેવી પૂજકો ત્યાંથી જતા રહ્યા. પણ દિવસો જતા રાજા રાણીને બે તેજસ્વી દીકરાઓનો જન્મ થાય છે અને મા મેલડીના કહ્યા પ્રમાણે તેમના નામ જીવણ અને જગમાલ રાખવામાં આવે છે. રાજા પોતાના રાજ્યમાં ખૂબ જ મોટો ઉત્સવ રાખે છે. પછી એકવાર મા meldi રાજાના સપનામાં આવી અને રાજાને જગાડે છે અને કહે છે, હે રાજા, હું મુનસરના વડલા વાળી દેવી માં meldi છું. લે આ ત્રિશૂળ અને કાલે સવારે મુનસરના વડલે મારી સ્થાપના કરજે. હું તને સવારે વડલે દર્શન આપીશ. બીજો દિવસ ઉગ્યો, સવાર પડી. રાજા હરખાજી તેમની રાણીને આ વાત કરે છે. પછી તો કહેવાય છે કે રાજા, રાણી અને તેમના બે કુંવરો ગાજતે અને વાજતે મુનસરના વડલે આવે છે અને ગામ લોકોને સાથે મળી અને ગામ લોકો અને બધા ભેગા મળી અને માતાજીના ગુણગાન ગાતા ગાતા મુનસરના વડલે મા મેલડીની સ્થાપના કરે છે. આ ત્રિશૂળ હાલમાં પણ વિરમગામના વડલે હયાત છે અને કહેવાય છે કે ત્યાં રાજાના સ્થાપના કર્યા પછી ત્યાં મંદિરમાંથી સવા વેતની નાગણી બની અને મા meldi સૌને દર્શન આપે છે. પછી તો રાજા મા મેલડીના પગમાં પડી જાય છે અને ત્યાર પછી બધા જ સવાર સાંજ મા મેલડીના દીવા ધૂપ કરે છે. પછી દિવસો જતા રાજાનું મૃત્યુ થાય છે અને રાણી રાજાની સાથે પોતાના સ્વામીનું માથું ખોળામાં રાખી અને અગ્નિમાં સતી થઈ જાય છે. અને આજે પણ આ વિરમગામના વડલે રાજા અને રાણીના પાળિયા છે. ત્યાર પછી અનાથ બનેલા જીવણ અને જગમાલને મા meldi સાક્ષાત પ્રસન્ન થઈ અને પાવો અને વીણા આપે છે અને કહે છે,
આવો અને વેણું વગાડશો ત્યારે ત્યારે હું તમારી વારે થઈશ, રસ્તો સુઝાડીશ. હું માં meldi, પાવાના સુરની દેવી, તમારી પૂજા ભક્તિએ તમારા રખોપા કરીશ.
ત્યાર પછી જીવણ અને જગમાલના ઘણા એવા કામો માં meldi પાર પાડે છે અને તેમના નામ ઇતિહાસમાં અમર કરી દે છે. તો મિત્રો, આવા કામ છે મારી meldi માના. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલ Ajay Kavithiyaને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકોનને ક્લિક કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.